ગુજરાતના આદિવાસી વિસ્તારની અંદર ફરી એક વખત કોઈ પ્રોજેક્ટનો વિરોધ થઈ રહ્યો છે. પ્રોજેક્ટ આવે પહેલાં જ વિરોધ થવા માંડ્યો છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાનો જે આ નસવાડીનો વિસ્તાર છે, તમે જોઈ શકો છો કે ડુંગર વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર છે, narmada કાંઠાનો વિસ્તાર છે. narmada કાંઠાના જે 10 જેટલા જે ગામો છે એ ગામોની અંદર પ્રોજેક્ટ જે આવનાર છે, હાઇડ્રો પાવર પ્રોજેક્ટ, 4000 કરોડનો આ જે પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટને લઈને ગ્રામજનો અત્યારે આંદોલનના મૂડમાં છે. બીજી તરફ તંત્ર પણ મનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે અત્યારે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અને છોટાઉદેપુરના સાંસદ અને ધારાસભ્ય સહિતના અધિકારીઓ તે ગામની અંદર પહોંચ્યા છે અને ગામની અંદર ગ્રામજનો સાથે તેમની મિટિંગ ચાલી રહી છે. ગ્રામજનોને તેઓ સમજાવી રહ્યા છે કે આ પ્રોજેક્ટ છે, હાલમાં જે આજે સર્વે છે અને આજે સર્વે કરવામાં આવ્યો છે સેટેલાઇટ થ્રુ અને આજે જગ્યા પસંદ કરવામાં આવી છે કે આ જગ્યાએ પ્રોજેક્ટ બની શકે તેવી શક્યતા છે. લગભગ 4000 કરોડનો આ જે પ્રોજેક્ટ છે, પરંતુ પ્રોજેક્ટને લઈને ગ્રામજનો એ બાબતે વિરોધ કરી રહ્યા છે કે આ પ્રોજેક્ટ આવવાથી તેઓનું વિસ્થાપન થશે અને વિસ્થાપન થવા અને તે લોકોને કહ્યું છે કે અમારે સ્થળાંતર નથી થવું. ત્યારે ગ્રામજનો અને કલેક્ટર અને અધિકારીઓ વચ્ચે અત્યારે મિટિંગ ચાલી રહી છે. ત્યારે ગામમાં આપણે જઈને જોઈશું કે ગ્રામજનો અને અધિકારીઓ વચ્ચે શું ચર્ચા થાય છે અને શું નિર્ણય આવે છે. તો આપણે આ વાડિયા ગામ છે ડુંગર વિસ્તારનું, તે ગામની અંદર જઈશું. આ પ્રોજેક્ટ આવનાર છે, હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે, એટલે કે પાણીમાંથી વીજ ઉત્પાદન અને પાણીને લઈને તેમાંથી જેવી રીતે કે સરદાર સરોવર narmada ડેમમાં જેવી રીતે પાવર હાઉસ છે એ રીતનું આ એક પાવર હાઉસ અહીંયા ઊભું કરવામાં આવનાર છે. અને આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટથી લગભગ 750 મેગાવોટ જેટલી વીજળી પેદા થાય એ પ્રકારનું આયોજન છે. તેને લઈને હાલમાં જે સેટેલાઇટ થ્રુ સર્વે થયું છે એવું કહેવામાં આવ્યું છે અને આ સર્વે બાદ નિર્ણય લેવામાં આવશે કે કઈ રીતે આગળ કામ કરી શકાય. ત્યારે આપણે ગામમાં જઈને જોઈશું અને હાલની સ્થિતિ છે તે વિશે જાણીશું. તો આપણે હાલમાં છોટાઉદેપુર જિલ્લાના જે આ ગામ છે એ ગામની અંદર જઈ રહ્યા છે, જે છોટાઉદેપુરનો નસવાડી તાલુકો, નસવાડી તાલુકાના જે ડુંગર વિસ્તારનું વાડિયા ગામ છે અને અહીં આજુબાજુ જે ગામો છે એ ગામોની અંદર હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવનાર છે. તો આપણે આ વાડિયા ગામ જઈ રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ ગામ જે છે જંગલ વિસ્તારમાં આવેલું ગામ છે, એટલે કે narmada નદીનો જે કિનારો છે એ વિસ્તારની અંદર આવેલું ગામ છે અને એ જ વિસ્તારની અંદર હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવનાર છે. આ પ્રોજેક્ટને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે એનું જે સર્વેનું કામગીરી છે, સેટેલાઇટ થ્રુ એનું જે સર્વે છે એ સર્વે માટે આ જગ્યા જે છે એ જગ્યા પરફેક્ટ હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. આ બાબતે હજુ જે સર્વે એટલે કે હજુ પ્રોજેક્ટનો પાયો પણ ખોદાયો નથી એ પહેલાં જ ગામ લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે ગામ લોકો સાથે મનાવવા માટેનો પ્રયાસ તંત્રએ અનેકવાર કરી ચૂક્યો છે. ધારાસભ્ય અભયસિંહ તડવી, સાંસદ જશુભાઈ રાઠવા અને છોટાઉદેપુરના કલેક્ટર છે એ બંને આ બાબતે હાલમાં વિચારણા કરી રહ્યા છે આ લોકો સાથે, અને મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તમામ અધિકારીઓ આમની સાથે મિટિંગ કરી રહ્યા છે. મિટિંગો તો ચાલુ રહી છે, પરંતુ તેમને ગ્રામજનોને સમજાવવામાં આવી રહ્યા છે કે તેમને કોઈ નુકસાન નથી, પરંતુ જે ગામ લોકો જે વાત લઈને બેઠા છે કે તેઓ આ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે, તેઓની માંગો શું છે તે વિશે પણ આપણે વાત કરીશું, ગામ લોકો સાથે પણ વાત કરીશું. ત્યારે આપણે આ ગામમાં જઈ રહ્યા છે, અંતરિયાળ વિસ્તારનું ગામ છે, ત્યારે એ ગામમાં જતાં જતાં અમે તમને આ ત્યાંના દ્રશ્યો બતાવી રહ્યા છે કે એ ગામ જે અંતરિયાળ વિસ્તારનું છે ત્યાં જતાં જતાં કેવા રોડ આવે છે અને કઈ પ્રકારની સ્થિતિ છે. તો હવે આગળ વધીએ આપણે. છોટાઉદેપુર જિલ્લાની અંદર વાડિયા ગામની અંદર છે, તમે તસવીરમાં જોઈ શકો છો. આજે narmada છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર તેમજ સાંસદ અને ધારાસભ્ય ગ્રામજનો સાથે વાતચીત કરવા માટે આવ્યા હતા. એક જે પ્રોજેક્ટ આવે છે, પાવર પ્રોજેક્ટ, એને લઈને ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે તેમની સાથે મિટિંગ આજે અધિકારીઓએ કરી હતી, પરંતુ અધિકારીઓ અને જે નેતાઓ છે જતા રહ્યા છે. ગ્રામજનોનો આક્રોશ છે, તેમનું કહેવું છે કે તેઓ જમીન સંપાદન કરવા માટે નથી માંગતા. અને બીજી જે વાત છે, ત્યારે આપણી સાથે જે આગેવાન છે એમને જ પૂછીશું શું કે એમનું શું, તમારી ખાસ રજૂઆત શું હતી, તમારું નામ?
મારું નામ રસિકભાઈ ભીલ છે, હું યુવા સામાજિક આગેવાન છું. અમારે એવી રજૂઆત હતી કે નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા વાડિયા ગામમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહેલો છે એનું જે બહારથી કોઈ હરિયાણાની એજન્સી છે એ સર્વે કરી રહેલી છે. ત્યારે આજે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, છોટાઉદેપુર 21 લોકસભાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, કલેક્ટર શ્રી અને તમામ અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને આ સર્વે કરવા માટે એ લોકો કહેતા હતા, પણ ગ્રામજનોનો વિરોધ છે કે આ સર્વે આવવાથી એક તો અમારા આદિવાસી પરિવારને એમાં કોઈ ફાયદો નથી, પ્રાઇવેટ છે, કંપની છે, અને આવનારા સમયમાં અમારી આ પ્રોજેક્ટ આવવાથી વિસ્થાપિત થવાનો પણ વારો આવે છે અને જમીન સંપાદન થવાનો પણ ભય છે. ત્યારે અમારા ગામના લોકો આનો વિરોધ કરી રહેલા છે. આજે આવ્યા હતા, પરંતુ એ અમારી વાત અધૂરી મૂકીને આજે અહીંયાથી નીકળી ગયા છે. અને અમે એ લોકોને એવું કીધું છે કે વિધાનસભામાં અને તમે લોકસભામાં, સંસદમાં જઈને પણ આ પ્રોજેક્ટ એની તમે પ્રસ્તાવ મૂકો અને આ રદ તાત્કાલિક ધોરણે રદ કરો એવું અમે એ લોકોને પણ કીધું છે. ત્યારે ગ્રામજનો પણ એવું માંગ કરી રહેલા છે કે આ પ્રોજેક્ટ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને અમને વિકાસ સાથે કોઈ વાંધો નથી, વિકાસ થવું જોઈએ. આ વિસ્તારમાં સ્કૂલો નથી, રોડ રસ્તા ન હોવાના કારણે માતા બહેનો રસ્તામાં મરી રહેલા છે, સ્કૂલોમાં માસ્તરો નથી, એ કરવું જોઈએ. તો અમે વિકાસ સાથે અમે સહમત છે, પણ જ્યારે અમારે વિસ્થાપિત થવાનો વારો આવશે અને આ પ્રોજેક્ટ આવવાથી અમને નુકસાન છે એટલે એ પ્રોજેક્ટનો જ અમે વિરોધ કરી રહેલા છે.
પ્રોજેક્ટનો જે વિરોધ કરે છે એવું ગ્રામજનોનું કહેવું છે. એક બેન છે, એ બેન વકીલ પણ છે. બેન, શું નામ તમારું ને શું રજૂઆત છે? જે સરકાર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે આ તો એક સર્વે છે, સેટેલાઇટ થ્રુ જે સર્વે થઈ રહ્યું છે અને એક સૂચિત પ્રોજેક્ટ છે, એ બાબતે એમની જે વાત હતી, અધિકારીઓ અને કલેક્ટર સમજાવી રહ્યા હતા, તો શું કહેવું છે તમારું?
અમારે એટલું જ કહેવું છે કે આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, હાઇડ્રો પ્રોજેક્ટ છે, એ અમારે અહીંયા જોઈતો જ નથી. પહેલી વાત તો એ છે, ગ્રામજનોને આ બિલકુલ મંજૂર નથી અને જમીન અમારી છે. અને કલેક્ટર સાહેબ એવું કહે છે કે જમીન તમારી છે, તમારી પાસેથી કોઈ છીનવે નહીં, પણ આ 4000 કરોડનો પ્રોજેક્ટ છે તે શું હોય, કંઈ હવામાં પ્રોજેક્ટ કરવાના છે? આ લોકો કરશે તો જમીન પર જ કરશે ને. અને એવું કહે છે કે આ પ્રોજેક્ટ થશે કે નહીં થશે એ પણ નક્કી નથી, એવું કહે છે, એ પણ નક્કી નથી. તો અમારી જમીન પર તમે સર્વે શા માટે કરો છો? એ જ અમારો પ્રશ્ન છે. અને અમારે સર્વે થવા જ નથી દેવું. અને આપણે બંધારણીય અધિકારો સાથે અમે આ લડાઈ લડી રહ્યા છીએ અને બંધારણની કલમ 244(1) અને શિડ્યુલ 5માં પણ અમારે ઘણી બધી જોગવાઈઓ આપી છે. એને આધીન અમે અમારા હક અને અધિકારો માટે અત્યારે અમે રજૂઆત કરી કલેક્ટર સાહેબ આગળ. અને સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ છે, નંદાબાઈ ભીલ કરીને એમનું એક જજમેન્ટ છે, એમાં બે બેન્ચો એવી રીતના જજમેન્ટ આપ્યું છે કે આપણા આદિવાસી છે એ દેશના મૂળ માલિક છે, એવી રીતના સાફ સાફ જજમેન્ટ આપ્યું છે. અમે એ પણ ચર્ચા કરી, એના પર વાત કરી, તો આ બંધારણને કાયદાઓ પર આ લોકો કોઈ ચર્ચા કરવા માંગતા જ નથી. અને ડાયરેક્ટ અમારે આ સર્વે કરીએ છીએ એ આ હજુ નક્કી નથી, ખાલી સર્વે કરવા દો, બસ આટલું જ કહે છે. અને અમારી અડધી વાત મૂકીને
બેન, જે હા, તમારી જે રજૂઆત શું હતી, તમારી ખાસ ટૂંકમાં કહેજો, તમારી શું રજૂઆત હતી ને એ અધિકારીઓ શું કહી રહ્યા હતા જેનો તમે વિરોધ કર્યો?
અમારી એટલી જ વાત હતી કે આ પ્રોજેક્ટ અહીંયા થવો જોઈએ નહીં, બસ આ જ અમારી એટલી જ વાત હતી. અને અધિકારીઓ દ્વારા પણ એ એટલું જ કહેવામાં આવ્યું કે આ ખાલી તમે સર્વે કરવા દો, એમ પ્રોજેક્ટ થશે ના થશે એ પછીની વાત.
સર્વેની કામગીરીનો જે વિરોધ છે, તમે જોઈ શકો છો કે ગ્રામજનો સર્વેની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે. અન્ય આગેવાન છે, એમને પૂછીશું ખાસ કરીને કે કયા કયા ગામોમાં જે સર્વેની વાત થઈ રહી છે, શું કહેશો, કયા ટૂંકમાં કહેજો કે કયા કયા ગામમાં સર્વે થઈ રહ્યો છે?
10 ગામની અંદર સર્વે થઈ રહ્યું છે, જેમાં આપણે કુપા છે, આમડા છે, વાડિયા છે, એવા નજીકના ગામો છે. પણ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે અધિકારી આપણી વચ્ચે આવ્યા અને ઘણા બધા ગામોના લોકો પણ અહીંયા ભેગા થયા. તો બંધારણીય અધિકારોનું આ સરકાર દ્વારા અને આપણા ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા જે બંધારણીય અધિકારોનું ખરેખર આ હનન થઈ રહ્યું છે કે આદિવાસી વિસ્તારમાં 1996થી પેસા એક્ટ લાગુ છે, તો ખરેખર પેસા એક્ટ સરકાર લાગુ કરી છે, તો એકવાર આટલી બધી ગ્રામસભા ભેગી થઈ છે અને એ પેસા એક્ટ પર ગ્રામસભા ઉપર એમને ખરેખર ચર્ચા કરવી જોઈએ. રૂઢિગત ગ્રામસભા છે, શેડ્યુલ 5 છે, અનુસૂચિ 5 છે 244ની કલમ હેઠળ. જ્યારે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એવું કહે છે કે આદિવાસી વિસ્તારની અંદર ના વિધાનસભા ના લોકસભા, સબસે ઉપર હે ગ્રામસભા, તો આની અંદર જે પણ જે જમીન છે એ જમીન આદિવાસીઓની છે, એક ઇંચ પણ જમીન સરકારની નથી. જ્યારે જ્યારે સરકારને કોઈ પ્રોજેક્ટ લઈને કે કોઈ વિકાસ લઈને આવવું હોય તો ગ્રામસભાની હંમેશા માટે પરવાનગી લેવા પડતી હોય, પણ આ પરવાનગી લેવાની બદલે એ લોકો અમારી સાથે આવીને, પોલીસ સાથે આવીને લોકોને ડરાવી ધમકાવીને સર્વે કરવાનું એ ખરેખર એમની મનમાની છે. એ વસ્તુ નહીં ચલાવી લેવાય. આટલા બધા ગામોના લોકો વિરોધ કરી રહ્યા છે, તોય છતાં લોકો એ ગ્રામસભાને પણ માન્યતા નથી આપતા, બંધારણીય અધિકારને માન્યતા નથી આપતા. તો આવું આ ખરેખર સરકારે અને આ પ્રશાસન આદિવાસી લોકોની વાતને સાંભળવું જોઈએ. આ અમારી આજની રજૂઆત હતી. અમારે પ્રોજેક્ટનો એટલો જ વિરોધ છે કે આ પ્રકૃતિ સામે અને માનવ જળ જંગલ જમીનને બચાવવાનું કામ પણ આદિવાસીઓ અનાદિકાળથી કરતા આવ્યા છે અને આજે પણ કરી રહ્યા છે. જ્યારે આ પૃથ્વી પર જીવન જીવવા માટે ખરેખર જળ જંગલને જમીનની ખરેખર ખૂબ જ જરૂર હોય છે, ત્યારે પર્યાવરણ સુરક્ષાનું પણ આદિવાસીઓએ પહેલાથી સાર સંભાળ લીધી છે. તો આજની સ્થિતિમાં જો આ વિકાસના નામ પર પહેલા પણ હસદેવનું જંગલ ખાલી કર્યું, હૈદરાબાદનું જંગલ ખાલી કર્યું અને હવે આ છોટાઉદેપુર ગુજરાતની અંદર નસવાડીની અંદર પણ આ જંગલ.
આ જે જંગલ જે ખાલી કરવાની વાત જે છે, સરકાર એવું કહે છે સર્વે થઈ રહ્યું છે, તમે શું કહો છો? આ સર્વે તમને કેમ રોકો છો? સર્વેનું કામગીરી કેમ રોકો છો? ખાસ કઈ તમને શંકા છે કે આ સર્વેનું કામ તમે રોકો છો?
ખરેખર આજે વાડિયા ગામ ખાતે જે એક સભા યોજી છે, એ સભાની અંદર કલેક્ટર સાહેબ, ધારાસભ્ય શ્રી અને જસુભાઈ સાહેબ શ્રી સૌ ઉપસ્થિત થયા અને બધાની જે ચર્ચા કરી, પણ સખત વિરોધ કરે છે ગામના લોકો. આમતા, ધબ્બા, વાડિયા, ખુકરા, પીપોલવાણી, સુટીમોર, ખેદા, સાંકડીબારી, ઘન્યારબારી, કુપ્પા તમામ ગામના લોકોએ આમને નથી જોયું તો એમ કહે છે. સતા જબરજસ્તી થપ્પા કમ માંગે છે.
એટલે કે તમારું એવું કહેવું છે કે સરકાર જબરજસ્તીથી તમારા વિસ્તારમાં પ્રોજેક્ટ લાવવા માંગે.
હા, જબરજસ્તી અમારા ત્યાં તો બનાવવા માટે કોશિશ કરી રહ્યા છે, એટલે જ તો પોલીસના કાપલા લઈ લઈને આવે છે અહીંયા અને સર્વે કરે છે અને જે કંઈક સામે બોલવા જાય છે તમારી જમીન નથી, સરકારી જમીન છે એમ કહે છે, બરાબર? તો આમને હેરાન કરવા માટે અમારા ટેક્સના પગાર લે છે એ લોકો, પછી પગાર ચૂકવે છે તમામ અધિકારીને, એ કઈ માલિક નથી, બરાબર? તો આ ખરેખર ના થવું જોઈએ અને આમને હેરાન કરવા માટે પગાર નથી આપતા, એમને અમારી સુરક્ષા કરવા માટે એમને પગાર આપતા હોય છે. આ તમામ જનતાની એક જ માંગ છે, આ પ્રોજેક્ટ ના થવું જોઈએ.
તો તમે જોયું કે આ જે આદિવાસી વિસ્તાર છે, છોટાઉદેપુર જિલ્લાનો નસવાડી તાલુકાનો આદિવાસી વિસ્તાર છે, ત્યાં ગ્રામજનો આજે જ્યારે જિલ્લા કલેક્ટર છોટાઉદેપુર તેમજ જે અધિકારીઓ હતા તેઓ અને સાંસદ સહિતના લોકો આવ્યા હતા અને તેમને જે મુલાકાત કરી હતી, પરંતુ ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જે યુથ જે છે, આદિવાસી વિસ્તારની યુથથી લઈને તમામ લોકો અહીંયા ભેગા થયા છે વાડિયા ગામની અંદર અને તેમનો જે વિરોધ પ્રદર્શન છે તેમનું એવું કહેવું છે કે સર્વે ના થવું જોઈએ, કારણ કે સર્વે થયા બાદ પ્રોજેક્ટ આવશે. તો અન્ય કોઈ છે એમને પૂછીશું. તમારે અહીંયા ખાસ કરીને જે સર્વે છે, સરકાર એક તરફ એવું કહે છે કે સર્વે કરવાનું છે, પ્રોજેક્ટ તો આવશે તો આવશે. ટૂંકમાં તમે એ કહેજો કે આ પ્રોજેક્ટ શું છે અને તમે કેમ વિરોધ કરો છો? જો કોઈ સારો પ્રોજેક્ટ આવે આદિવાસી વિસ્તારની અંદર તો આદિવાસી સમાજને એનો લાભ મળી શકે, જમીન સંપાદનની હજુ વાત નથી, તો શું કહેશો બધા?
જે આ હાઇડ્રો પ્રોજેક્ટ પ્લાન્ટ છે એમાં કેન્દ્ર સરકારે છે ને આની ઉત્પાદન ક્ષમતા છે ને 750 મેગાવોલ્ટ જેટલું છે. પ્લસ કેન્દ્ર સરકારે એમાં 4000 કરોડ રોકાણ કર્યું છે એનએચપીસીની અંદર. પ્લસ એક રાજ્ય સરકારની એક કંપની છે જીપીસીએલ, એની અંદર 4000 કરોડનું રોકાણ કર્યું છે. એના અંતર્ગત છે ને અહીંયા સર્વેનું કામ કરવાનું ચાલુ રહ્યું છે. આ સર્વેનું કામ ચાલી રહ્યું છે, પરંતુ જ્યારે આ સક્સેસ થશે ત્યારે અહીં એક મોટી જગ્યા પર, એક ડુંગર ઉપર એક એ તળાવ બનાવવામાં આવશે. તળાવ અંતરથી જ્યારે ઉપરથી પાણી છોડવામાં આવશે, ટર્બાઇન ચાલશે ત્યારે વીજળી ઉત્પાદન કરવામાં આવશે. પ્લસ અહીંયા રોજગારીની વાત છે, પણ અહીંયા આદિવાસીઓના જે જંગલનું પ્લસ અહીંયાનો જે જમીનનો એના ભોગે અહીંયા એ.
એ લોકો એ કામ કરી રહ્યા છે. તો અમારે એ જ ખાલી માંગ છે કે અમારે વિસ્થાપનનો સૌથી મોટો મુદ્દો રહેતો હોય છે. અહીં વિસ્થાપન અહીં ભારતની અંદર કે ગુજરાતની અંદર, ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતની અંદર જસ્ટ એ છે કે જગ્યા આપી શકે એ લોકો, એ વાત છે ખાલી.
મતલબમાં કે જે પ્રોજેક્ટ આવશે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ, તો એનાથી આદિવાસી સમાજને શું શંકા છે જેના કારણે બધા વિરોધ કરે? શું તમને બધાને શંકા શું છે?
અમારે બસ શંકા છે કે આદિવાસીઓની જે જંગલની જમીન છે એ વિસ્થાપન સૌથી મોટો મુદ્દો તો વિસ્થાપનનો છે.
તમારું વિસ્થાપન થશે,
વિસ્થાપન થશે, સંપાદન થશે એટલે અહીંયા પ્રોજેક્ટને જગ્યા જોવાની કહેવાય, માટે વિસ્થાપનનો સૌથી મોટો પ્રશ્ન રહેવાનો છે એ અમારે બસ.
તો જે આ વિસ્તારમાં જેટલી જમીન છે થોડી ઘણી એ જમીન ખેડીને લોકો એમનું પેટ ભરે છે અને બાકી તો એમના કપડાથી માંડીને બધું લેવા માટે કાઠિયાવાડ મજૂરી કરવા જાય છે. અને જે પેટ ભરવા માટે એટલા નાના નાના ટુકડાઓ જમીન છે એ પણ જતી રહેશે તો એના ડરમાં લોકો ક્યાં જશે? એ લોકો ભૂખે મરી જશે. એ ડરમાં અત્યારે બધી આ પબ્લિક અહીંયા ભેગી થઈ છે.
તો આમનું જે કેવું છે, કદાચ જો આ તમે જે વિરોધ કરો પ્રોજેક્ટનો, તો આ વિસ્તારમાં શું થવું જોઈએ તો જે આદિવાસી વિસ્તાર છે કે તેમને ફાયદો થાય? શું તમારી માંગ શું છે કે આ પ્રોજેક્ટ છે પરંતુ શું થવું જોઈએ ખાસ તો તેનાથી આ વિસ્તારમાં જે તમે જે કહો છો કે વ્યવસ્થા જે છે, સગવડો છે વધે, તો શું કહેવું છે બાકી?
તો અહીંયા આ હાઇડ્રો પ્રોજેક્ટની જગ્યાએ 4000નું રોકાણ કર્યું છે, એની જગ્યાએ અમારે પ્રાથમિક જે પાયાની સુવિધાઓ છે, એક્ઝામ્પલ તરીકે દરેક ગ્રામ પંચાયતની અંદર અમને લાઇબ્રેરી આપો, પ્લસ જાહેર આરોગ્યના અંદર હોસ્પિટલો આપો, પ્લસ રોડ રસ્તા સારા કરાવો, પ્લસ અમને પાણી આપો. પાયાની સુવિધાઓ અમને અહીંયા જોવે છે. અમારો વિકાસ અમે જાતે કરી લઈશું. અહીંયા પ્રોજેક્ટનું કંઈ કામ છે નથી. માટે 4000નું જે રોકાણ કર્યું છે કેન્દ્ર સરકારે, એ અમારું કામ કરો અહીંયા પાયાની સુવિધા આપવા માટે, બરાબર.
તો તમે જોયું કે આજે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારની અંદર જે આ ગ્રામજનો મારી પાછળ તમે જોઈ શકો છો કે જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ જે આવી રહ્યો છે, ત્યારે એ હાઇડ્રો પાવર પ્રોજેક્ટનું સર્વેનું કામ જે ચાલે છે, સર્વે પહેલાં જ ગ્રામજનો વિરોધ કર્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે તેઓને અહીંયા જ્યારે આ પ્રોજેક્ટ આવશે તો તેઓની જમીન જશે, તેઓનું વિસ્થાપન થશે તેવી તેમને શંકા છે. જે આ તેઓની જે શંકા છે એ તંત્ર દ્વારા હજુ એના બાબતે ચર્ચા જે ચાલતી હતી, પરંતુ ચાલુ ચર્ચા દરમિયાન જ જિલ્લા કલેક્ટર અને જે અન્ય અધિકારીઓ અહીંયાથી ગયા છે, કારણ કે ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પ્રોજેક્ટને લઈને. ત્યારે જોવાનું રહેશે કે સરકારનો જે 4000 કરોડનો જે પ્રોજેક્ટ છે, હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે, એ શરૂ થશે એ પહેલાં જ આ પ્રકારનો વિરોધ ગ્રામજનોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં ગ્રામજનો આ બાબતે શું કહે છે અને તંત્ર જે છે ગ્રામજનોને મનાવી શકે છે કે નહીં તે જોવાનું રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhota Udepur.